મહુવાનાં મોટા આસરણા ખાતેથી રેશનિંગનો ઘઉં અને ચોખાનો મોટો જથ્થો કાળા બજાર કરે તે પહેલાં ઝડપાયો. મહુવા તાલુકાના મોટા આસરણા ગામથી કાળા બજારમાં વેચાણ માટે જઈ રહેલો રેશનિંગનો જથ્થો મોટા પ્રમાણમાં ઝડપાયો હતો, જેમાં 50 કટ્ટા ઘઉંના અને 50 કટ્ટા ચોખાના પકડાયા હતા. જે બસ સ્ટેશન નજીકથી પકડાયેલા આ છોટા બોલેરોના ચાલકને પૂછપરછ કરવામાં આવી હતી, જેની પાસે કોઈપણ આધાર પુરાવા ન હતા. જેના અનુસંધાને અન્ન પુરવઠા વિભાગે કેસ દાખલ કરી જરૂરી કાર્યવાહી હાથ ધરી હતી.
ભાઈ, કટા કેટલા છે? ભાઈ, કયા હતો? 50 50 કેટલા છે? કેટલા છે?
કટ્ટા કેટલા છે?
35.
ગાડીનો નંબર કેમ નથી પેલા?
આપણે ગાડી મોકલો, ગાડી લેવાય.
ભલે ને, પણ ગાડીનો હોય તો ગમે એ હોય તો નંબર બમ્બર તો લઈ જ લેવાય ને ભલા માણસ. કે કઈ ગાડી હતી તો?
એની ઘરેથી જ ભીરા, પણ એ ભાઈ ખુદ કે.
બોલો, ડ્રાઇવિંગ લાયસન્સ કોનું છે?
લાયસન્સ નથી, બુક છે ગાડીની. મારી બુક છે ઘરની ગાડીની.
આવડે આ ગાડીની છે?
નહીં નહીં, એ ગાડીની બુક છે.
આ તો ઉનાળી છે, ઉનાળી.
આ તો બીજી ગાડી.
ગાડી જેના નામની હોય ને.
બીજા નામની ગાડી લેવાનું કરું છું.
પીએમનું કંઈક છે ને એ.
એમાં અમે બધા અમારે દરેક ગામના પાંચ પાંચ નામ નાખવાના છે, એટલે એ એમાં હતા ને તમારો ફોન આવ્યો એમ સાહેબને કીધું, મેં કીધું હવે એ મૂકી ના કરી.
આજરોજ મહુવા તાલુકાના મોટા આસરાણા ગામે ઘઉં અને ચોખાની ગાડી છોટા હાથી વાહન નંબર GJ 4 Y 3415 નામનું વાહન પસાર થતાં અનધિકૃત રીતે અનાજનો જથ્થો તેમાં વહન થતો હોવાનું જણાયેલ. જે અન્વયે ડ્રાઈવરની પૂછપરછ કરતાં તેઓ પાસે કોઈ ખરીદી કે વેચાણ અંગેના કોઈ બિલ ઉપલબ્ધ ન હતા અને સદરહુ ગાડીમાં ચોખાના 9 કટ્ટાના વજન 422 કિલો હતો અને ઘઉંના 40 કટ્ટાનો 1811 કિલોગ્રામ જથ્થો જણાયેલ છે અને છોટા હાથીની કિંમત 2 લાખ ગણી કુલ 2,62,102 રૂપિયાનો જથ્થો આજરોજ સીઝ કરવામાં આવેલ છે અને ઘઉં અને ચોખાનો જથ્થો અન્ય રીતે બગડે નહીં તે હેતુથી મહુવા ગોડાઉન ખાતે રાખવામાં આવેલ છે અને જે વાહન જે સીઝ કરવામાં આવેલ છે તે આપણે ખુટવડા પોલીસ સ્ટેશનને તેનો કબજો સોંપવામાં આવેલ છે.